ISRPC news में आपका स्वागत है।
ચલો દર્શક મિત્રો, નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે અને સમાચાર જોઈશું વિગતવાર. ભાવનગર જિલ્લાના પાલીતાણા તાલુકાના ઘેટી ગામે ડેન્ટલનો કેમ્પ રાખવામાં આવ્યો હતો અને શિહોર તાલુકાના ચિત્રી ગામના College of Dental Science Hospital ડૉક્ટરે ઘેટી ગામના આરોગ્ય કેન્દ્રમાં કેમ્પ રાખીને ઘેટી ગામના લોકોને ફ્રીમાં તપાસ કરી હતી અને સારી એવી સેવાઓનો લાભ ગ્રામજનો દ્વારા લેવામાં આવ્યો હતો. અને ઘેટી ગામના પીએચડીના ઇન્ચાર્જ ડૉક્ટર એવા ચાવડા સાહેબ, રાજનભાઈ, હિરલભાઈ અને અશોકભાઈ, યશવંતભાઈ તથા સ્ટાફના તમામ બહેનો પણ હાજર રહ્યા હતા. હું છું રિપોર્ટર dinesh kumar babriya, ઘેટી. કેમ્પનું જે આયોજન રાખેલ છે તેમાં અમરગઢથી પધારેલા ડૉક્ટરોને આપણે મુલાકાત લઈશું અને એમને એના વિશે પૂછ્યું કે સાહેબ, આપનું નામ શું છે?
સાહેબ, મારું નામ ડૉક્ટર શ્રેયાંશ મહેતા છે. હું Jitri College of Dental Science and Hospital, જે સંચાલિત છે કેજે મહેતા ટીબી હોસ્પિટલ ટ્રસ્ટથી, ત્યાંથી આવું છું. અહીંયા કેમ્પમાં ઘેટી ગામમાં ડેન્ટલ કેમ્પ કરવા અમે આવેલ છીએ આજે.
તમને સાહેબ આમાં દર્દીઓ, અમુક દર્દીઓ આવ્યા એના માટે તમને આમ કેવું લાગ્યું એમ?
સાહેબ, અહીંયા જ્યારે મેં દર્દીઓને જોયા કે જે તેમને શું તકલીફ છે, તો અમુક દર્દીઓને સાહેબ ખાલી નોર્મલ સિમ્પલ દાંતનો સડો જ હતો, જ્યારે થોડા ઘણા એવા પણ દર્દી હતા કે જેમનું મોઢું પણ નથી ખુલતું. તો તેના માટે અહીંયા આગળ એ લોકો કને કાંઈ સારવાર માટે કોઈ ડૉક્ટર એ રીતના હાજર નથી ડેન્ટલના. તો સાહેબ, તેથી કરીને અમે અહીંયા કને કેમ્પ કરેલો છે કે અમે તે લોકોને શું તકલીફ છે તે જાણી આગળ જતાં એમને શું સાચવણ રાખવાની, એમની રાહત દરે એમને અમે સારવાર આપીએ છીએ અને આગળ આવું ન થાય તેના માટે અમે અવેરનેસ ફેલાવીએ છીએ. અમે એમને જાગૃત કરીએ છીએ કે તમે કેવી રીતના તમારો દાંત સાચવી શકો છો આગળ જતાં.
હવે આ આગળ જે આપણો કેમ્પ હશે તે ફરીવાર અને જ્યાં એમને બોલાવવાના છે તેમના વિશે આપણું શું કહેવું છે?
સાહેબ, અમે અહીંયા કને લગભગ દર અમુક સમયાંતરે કેમ્પ કરીએ છીએ, જેથી કરીને જે લોકો હોય છે કે જે દૂર સુધી નથી જઈ શકતા હોતા, કે જે લોકોને જરૂર હોય છે દાંતની સારવાર માટે, પણ એ લોકો કને બીજો કોઈ રસ્તો નથી, તો અમે એ લોકોને એક વખત અહીંયા કને સમાધાન કરી અને એમને પછી અમારી હોસ્પિટલે લઈ જઈ બસમાં અને ત્યાં કને સાવ એકદમ જ રાહત દરે અમે એ લોકોને સારવાર આપીએ છીએ, જેથી કરી અને બધાના દાંત સારા રહે તો બધાને ખાવામાં ને બધામાં સારું રહે, હસવામાં કોઈને શરમ ના આવે કે મારા દાંત કેમ કાળા છે. કોઈના અગર દાંત ન હોય તો અમે એમને ચોકઠું બનાવી આપીએ છીએ કે જેથી કરીને એ લોકોને બોલવા ચાલવામાં સારું લાગે કે હા, મારા ખાલી જગ્યા નથી દેખાતી મોઢામાં. કોઈને સડાના લીધે અસહનીય દુખાવો થતો હોય તો તેમાં અમે મૂળિયાની સારવાર કરી દઈએ, એમના દાંત સારા કરીએ છીએ.
Thank you, thank you સાહેબ, જે તમે અમારા ગામની અંદર આયોજન કર્યું આ કેમ્પનું અને ગામના લોકોને સારી સુવિધા મળે તે બદલ સાહેબ હું આપનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને સાહેબ, મારું બસ આપને એટલું જ કહેવું છે કે આગળ પણ અમારા ગામમાં આવા લોકો હોય એ તકલીફવાળા, તેમને સલાહ સૂચન સાચી અને રસ્તો સારો બતાવો, એ હેતુથી હું આપનો ખૂબ ખૂબ આભાર માનું છું. Thank you સાહેબ.